બાય વન અહીં મૂકવામાં આવી છે. આપ જોઈ શકો છો, એસીપી અને ડીસીપી કક્ષાના અધિકારીઓ દ્વારા તમામ જે આરોપીઓ છે તેને જેલની બહાર કાઢવામાં આવ્યા છે અને અહીં જે પોલીસ વાન છે તે પોલીસ વાન પણ તૈયાર કરી દેવામાં આવી છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, સુરત પોલીસ દ્વારા તમામ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને અલગ અલગ જે ગ્રાઉન્ડ છે તે ગ્રાઉન્ડ મૂકીને 14 દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડ માંગણી કરવામાં આવશે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, હાલમાં જે આરોપી છે તે આરોપીને સુરત જે ઉમરા પોલીસ મથકની અંદર જે રાખવામાં આવ્યા હતા ત્યારબાદ તેઓને અહીંથી કાઢવામાં આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, તમામ જે આરોપીઓ છે તે આરોપીઓને વન બાય વન સુરત કોર્ટની અંદર લઈ જવામાં આવશે અને ખાસ કરીને 14 દિવસના રિમાન્ડમાંથી હવે સુરત Court કેટલા દિવસના રિમાન્ડ આપે તેના પર સૌ કોઈની નજર જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આ તમામ એવા આરોપીઓ છે જેમણે જે સુરત શહેરનું જે વાતાવરણ છે તે તંગ બનાવવાનો પ્રયાસ કર્યો હતો, ક્યાંક ને ક્યાંક અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે હવે ગૃહ રાજ્યમંત્રી પોતે આ સમગ્ર ઘટનામાં રસ દાખવી રહ્યા છે અને તમામ આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાય તેવી માંગ પણ અહીં કરવામાં આવી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો, એક બાદ એક આરોપીઓને હવે કોર્ટમાં લઈ જવામાં આવી રહ્યા છે. સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, તમામ લોકોની ઓળખ પડે ના થાય તે માટે તમામ લોકોને કાળા બુરખામાં અહીં રાખવામાં આવ્યા છે. આપણી સાથે ડીસીપી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. સર, શું કહેશો, આરોપીઓને કેટલા દિવસના રિમાન્ડ, શું કહેશો?
આપ જાણો છો તેમ
સર બોલો બોલો જી સર.
જે લાલગેટ પોસ્ટે ખાતે જે ગુનો દાખલ કરેલો હતો એમાં પોલીસે ત્વરિત એક્શન લઈને કોમ્બિંગ કરીને ટોટલ 28 ઈસમોની ધરપકડ કરેલી હતી. અત્યારે અમે નામદાર કોર્ટની અંદર એના પ્રોડક્શન કરવા જઈ રહ્યા છે અને 14 દિવસના રિમાન્ડની માગણી અમે કરવાના છીએ.
સર, કયા ગ્રાઉન્ડ હશે? સર, કેટલા દિવસ
14 દિવસના રિમાન્ડની માગણી છે અને એ કોર્ટની અંદર પ્રોડક્શન પછી ફરીથી અમે તમને બાઇટ આપશું.
સર, ગ્રાઉન્ડ શું હશે? ગ્રાઉન્ડ
અમારે આને આખી કોન્સ્પરસી હતી કે નહીં એ બધા જે મુદ્દાઓ છે એ અત્યારે હાલમાં અમે કહી શકીએ, કહેવા નથી માગતા, કારણ કે અમારા નામદાર કોર્ટની અંદર એમને પ્રોડક્શન છે એટલા માટે એ આપને કહીશ મેડમ. અત્યારે એ બાબતે મારે કોમેન્ટ નથી કરવી કારણ કે અમારી જ્યુડિશિયલ પ્રોસિજર ચાલુ છે એટલા માટે. આ લોકો લેતા હોય બીજાને
સાહેબ, જુવેનાઇલને કઈ રીતે કોર્ટમાં રજૂ કરવામાં આવશે?
એ જે પ્રોસિજર છે જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણેની એ કાર્યવાહી કરી દેવામાં આવેલી છે. એ બેન બધું જ અમે ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરવાના છીએ. સુરત શહેર એકદમ શાંત સિટી હતું, એકદમ માહોલ શાંત હતો અને અચાનક આ કાંકરી ચાળો થઈને સુરતની શાંતિ ડોળવાનો પ્રયત્ન થયો છે. તો તમામ પોલીસ આને બહુ સંવેદનશીલતાથી આને તપાસ કરી રહી છે. નાનામાં નાના એંગલ, તમામે તમામ એંગલની પોલીસ ઝીણવટપૂર્વક તપાસ કરવાની છે. એટલે સુરત શહેરની પાછી શાંતિ અમે
જી, આપ જોઈ શકો છો તમામ જે આરોપીઓ છે તેને વન બાય વન લઈ જવામાં આવી રહ્યા છે. આ તમામ એવા આરોપીઓ છે જેમના દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને સુરત શહેરની જે શાંતિ છે તે શાંતિ ભંગ કરવામાં આવી હતી, પરંતુ સુરત પોલીસે ગણતરીના કલાકોમાં તમામ લોકોની ધરપકડ કરી છે અને આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો, પોલીસે આ તમામ આરોપીઓને પાઠ પણ ભણાવ્યા છે અને આપ જોઈ શકો છો પોલીસ દ્વારા કયા પ્રકારની કડક કાર્યવાહી કરી છે. આ તમામ આરોપીઓને સુરત કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે અને 14 દિવસના જે રિમાન્ડ છે તે રિમાન્ડની પણ માંગ કરવામાં આવશે. સીધા દ્રશ્યો જોઈ શકો છો, આ આરોપીઓને સુરત કોર્ટની અંદર રજૂ કરવામાં આવશે. ફરીથી ડીસીપી સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું.
આપ જાણો છો
સર, મુખ્ય મુદ્દાઓ શું છે ગ્રાઉન્ડના?
અત્યારે અમે ના જણાવી શકીએ. નામદાર કોર્ટની અંદર એની ચર્ચા થશે અને દલીલ થશે. સુખડવાલા સાહેબ જે ડીજીપી છે એમને એ સરકાર વતી દલીલ કરશે અને એના પછી પ્રોસિજર પત્યા પછી ફરીથી અમે તમને બાઇટ આપશું.
ડીજીપી પણ આવ્યા છે.
14 દિવસ માટેની અમારી ડિમાન્ડ થશે.
જી, આપ જોઈ રહ્યા છો 14 દિવસના રિમાન્ડ છે. હવે સુરત Court દ્વારા કેટલા દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે તે તો જોવું રહ્યું. જી.
જી ચેતન, અલગ અલગ